અજય દેવગન મળ્યા છે. અજય કાકા આપણી સામે જ ઊભા છે, પૂછવે નહીં, વિમલની એડવર્ટાઈઝ બહુ કરે છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ગામડે વાડીએ. જો વાડીએ વિડીયો શૂટ કરવા આવ્યા છે. આ ભાઈ વાર વિડીયો બનાવવાની બહુ મજા આવી ગઈ અમને. અને આ ભાઈના વિડીયો જે છે એ થોડાક દિવસમાં આવી જાય એડિટિંગ છો.
મજામાં.
તો એ મિત્રો એમ કહે છે કે અમારા વિડીયો જોવે છે, કાંઈ નહીં, મહેનત કરવી છે એમ લોકો પબ્લિકનો રિસ્પોન્સ એટલો મળે છે આપણને, એટલે સપોર્ટ કરતા રહેજો અને ફોલો કરતા રહેજો.
થોડોક આવો પ્રેમ.
So hello guys, welcome to my YouTube channel. મારું નામ છે પાર્થ. I hope કે તમે બધા ખુશ છો. હું પણ એકદમ મસ્ત છું, ખુશ છું, મજામાં છું. સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો અત્યારે કોલેજેથી છૂટી ગયા છીએ અને 11 11:30 જેવું થયું છે. અને આ ભાઈબંધની હારે આવ્યા છીએ અમે. આ ભાઈબંધને ઇંગ્લિશ શીખવું છે, શીખી જ લેવું છે ને? આ ભાઈબંધ ઇંગ્લિશ શીખવું છે, તો અહીંયા એક ઇન્સ્ટિટ્યૂટ છે, તો અહીંયા પૂછવા માટે જાય છે કેમ છે ને કેમ નથી એમ. આ પોદારમાં આવ્યા છીએ અત્યારે.
પાછળ છે બધા.
આ પોદાર આવી ગયું ભાઈ અહીંયા. આ જ લાગે છે, આગળ હશે, આગળ હશે.
એડવોકેટ કે નોટરી બોટરી કરાવ.
બ્રાન્ચ નો બેલા છે ક્યાં? આ નથી લાગતું, હજી ઓલપા લાવવું પડશે. તો અત્યારે પોદાર આવ્યા છીએ અને પોદાર આપણને અજય દેવગન મળ્યા છે. અજય કાકા આપણી સામે જ ઊભા છે, પૂછવીએ નહીં, વિમલની એડવર્ટાઈઝ બહુ કરે છે, બરોબર? તો પૂછીએ આપણે રોજની કેટલી વિમલ ખાઈ જાય છે. હે અજયભાઈ, કેટલી વિમલ ખાઈ જાવ છો? જોઈ લો, જવાબ આપ્યો આપણને, કાયદેસર જવાબ આપ્યો. તો બે વિમલ ઉપાડી જાય રોજની બે. એડવર્ટાઈઝ વસૂલ કરી નાખે, એડવર્ટાઈઝના જેટલા પૈસા હોય એટલા બધું વિમલમાં વસૂલ કરી નાખી. જોઈ લો અજય કાકાનો વિમલ હાલી ગયું છે ભાઈ. આવું કંઈક કરવું પડશે આપણને, તો જ સુખનો સૂરજ ઉગશે ને, નકર આમ નામ કઈ નહીં ભેગું થાય આપણે. અત્યારે વાગી ગયા છે 11:30 અને હું જસ્ટ એક દુકાને ગયો હતો, તો દુકાનેથી અત્યારે પાછો ઘરે આવ્યો છું. અને શનિવાર હતો અને આજે કોલેજે પણ રજા હતી, કેમ કે કોલેજે હતો આજે કાઇટ ફેસ્ટિવલ. તો કાઇટ ફેસ્ટિવલમાં આપણે કાંઈ ગયા નહોતા, કેમ કે આપણે સાચો કાઇટ ફેસ્ટિવલ તો ઉત્તરાયણના દિવસે જ મનાવવાનો હોય, બરોબર? આપણે તો બીજું કાંઈ હોય નહીં. હા મિત્રો, સરસ આ ખાટ બાંધી દી છે. કેટલા ટાઈમ પછી ખાટ બાંધી, કેમ કે આજનો કલર કરવાનો હતો, તો એ 2 દિવસથી તો એ કલરનું કામકાજ ચાલતું હતું. તો અત્યારે બધી બાજુ કલર કરી નાખ્યો છે, બધા દાંડિયાને મસ્તની ખાટ બાંધી દીધી છે. પહેલાં જો કે ખાટ હતી જ તે અને હિચકતા પણ કેટલા ટાઈમથી આમનામ પડી હતી અને એ હળિયા હતા, એ હળિયામાં કલર નહોતો કર્યો હતો, કલર બલર કરીને મસ્ત રેડી કરીને અત્યારે ખાટ બાંધી દીધી છે. અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે ફટાફટ આપણે જમી લઈએ. જમવાનું તૈયાર થઈ ગયું છે. ક્રંચેક્સ જમવા ટાઈમે આપણે ક્રંચેક્સ જોઈએ, ક્રંચેક્સ વગર આપણે ન હાલે. તમે કમેન્ટ કરજો, તમે જમવા ટાઈમે એવો કયો નાસ્તો ખાવ છો? મારે તો ક્રંચેક્સ જોઈ જ તે, ક્યારેક ક્યારેક ક્રંચેક્સ ખાઈ લઈ, ક્રંચેક્સ મજા આવે હોય ને તો. તમે કમેન્ટ કરી દેજો તમે કઈ વેફર ખાવ છો અથવા તો કયો નાસ્તો કરો છો. તો અત્યારે ફટાફટ જમી લો. તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ગામડે વાડીએ. જો વાડીએ વિડીયો શૂટ કરવા આવ્યા છે.
પણ એવો તમારે યારે મજાક કરું છું, કેમ કે વાડીએ નથી આવ્યા, અત્યારે અહીંયા જ આવ્યા છીએ. પણ આ વખતે કંઈક બીજું લોકેશન પકડ્યું છે. જો આ એક ખુલ્લો રોડ છે, અહીંયા અત્યારે વિડીયો શૂટ કરવી છે. બધા કહેતા હોય કે નકરા હું ગાર્ડનમાં જ આવશો, ગાર્ડન સિવાય તો કે અમને કાંઈ દેખાતું નહોતું. એટલે આજ તો 10-15 મિનિટ તો ઓલી બસથી રેખડા કે કઈ બાજુ જગ્યા સારી છે તો ત્યાં વિડીયો શૂટ કરી લઈએ. તો અત્યારે આ જગ્યા મળી છે ને લોકેશન સારું છે, બધી ઊંચી ઊંચી બિલ્ડિંગો ને એવું દેખાય છે. તો ફટાફટ અત્યારે વિડીયો શૂટ કરી લઈએ. બે ચાર વિડીયો, બે ચાર કન્ટેન્ટ વિચાર્યા છે, શૂટ કરી લઈએ ફટાફટ. મિત્રો અત્યારે અહીંયા મોટા વરસા સાઈડ આવ્યા હતા અને આ કૃષ્ણભાઈના બે ભાઈ મળ્યા છે. કેમ છો?
મજામાં.
આપણા બિગ ફેન છે.
તો એ મિત્રો એમ કહે છે કે અમારા વિડીયો જોવે છે. તો આ ભાઈનો 31 ડિસેમ્બર વાળો વિડીયો હતો, એ આ બે ભાઈ જોયો છે.
વાહ,
કેવો લાગ્યો વિડીયો ભાઈ?
જોરદાર.
મસ્ત લાગ્યો ને? રોજ જોવો છો કે ક્યારેક જ જોવો છો?
રોજ.
રોજ જોવો છો. તો હાલો, તો હવે ધીમે ધીમે.
તમારું સાઈડ થોડુંક થોડુંક લાંબ બનતું એવું લાગે છે ઓ માર્કેટમાં. શું કેવું ભાઈ બના ભાઈ મને બતાય, શું કેવું?
કાંઈ નહીં ભાઈ, કાંઈ નહીં ભાઈ, મહેનત કરવી છે એમ લોકો પબ્લિકનો રિસ્પોન્સ એટલો મળે છે આપણને, એટલે સપોર્ટ કરતા રહેજો અને ફોલો કરતા રહેજો.
થોડોક થોડોક આવો પ્રેમ વર્ષાવતા રહેજો.
તો અત્યારે હા, તો અત્યારે વિડીયો શૂટ કરી લઈએ, બરોબર? આ બે ભાઈની સાયકલ છે, તો આભાર ભાઈ, સાયકલ અમને આપે છે વિડીયો શૂટ કરવાનું.
સાયકલમાં
તો ફટાફટ અત્યારે વિડીયો શૂટ કરી લઈએ, ની ભાઈને વિડીયોમાં આપણે લઈ લઈએ. મિત્રો આ એડિટિંગ કરીને તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો ભાઈ? મજા આવી અમારી યાર વિડીયો બનાવવામાં?
જોરદાર. હવે બીજી વાર ક્યારેક ભેગો થઈ જવા છે અમે.
હા, આ ભાઈઓ આપણા વિડીયો ડેઈલી જોવે છે અને અત્યારે અમે વિડીયો શૂટ કરવા આવ્યા ત્યારે એ ભાઈ સાયકલ લઈને જતા હતા, તો અત્યારે અમને મળી ગયા અને એને કીધું કે અમે તમારા ડેઈલી વિડીયો જોઈએ છીએ. તો બસ
અમને મજા આવે છે એમ જ કીધું.
તો આવી રીતે સપોર્ટ કરતા રહો ને અમને, ડેઈલી વિડીયો જોતા રહો ને, બરોબર?
Thank you, thank you.
હા બસ, હાલું ચાલો તો હાલો, બરોબર, સપોર્ટ કરતા રહેજો ને મળીએ પછી. સો ગાઈઝ, અત્યારે પાછો ઘરે આવી ગયો છું અને અત્યારે જમી લીધું છે. આજે વિડીયો શૂટ કરવા નહોતા ગયા, આજે આખો દિવસ દુકાને હતો, થોડુંક કામ હતું તો. અને અત્યારે પતંગ આવી ગયા છે આપણા, જોવો પતંગ લઈ આવ્યો છું. 40 જેવા પતંગ આપણા છે અને બીજા 20 કે 60 જેવા પતંગ છે, બધા અલગ અલગ કલરમાં છે, પણ બધા આપણે નથી, એક બે ફ્રેન્ડના છે. તો 40 પતંગ આપણા છે. તો ઉત્તરાયણની ભરપૂર તૈયારી ચાલે છે, ફિરકી આવી ગઈ છે, પતંગ આવી ગઈ છે, બરોબર. ઉત્તરાયણની વાત છે, 2 દિવસ પછી ઉત્તરાયણ આવે એટલે આપણે મચાવવાનું છે. અને હા, ઉત્તરાયણનો વ્લોગ આવશે, એટલે ઉત્તરાયણના વ્લોગમાં તે તમે તૈયારી રાખજો, ઉત્તરાયણનો વ્લોગ પણ એટલો જ મસ્ત આવશે. તો અત્યારે જમી લીધું છે મસ્તનું અને બસ અત્યારે ઘરે જસ્ટ પહોંચ્યો જ છું. તો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. I hope કે તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય. આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાકી મળીએ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધીમાં બાય બાય, ટેક કેર.